ઓમ ગંગણપતે નમો નમઃ. નમસ્કાર મિત્રો, Sukhkarta ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શક્તિ સ્વરૂપા મા મેલડી વિશે વાત કરીશું. તો ચાલો, મા મેલડીનું પ્રાગટ્ય. મા મેલડી શક્તિનું સ્વરૂપ છે. લોકમાન્યતા મુજબ તેઓ રક્ષા, ન્યાય અને દુષ્ટ શક્તિઓના નાશ માટે પ્રાગટ્ય પામ્યા. ગુજરાતમાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં મા મેલડીને કુળદેવી તરીકે પૂજવામાં આવે છે. માનવામાં આવે છે કે જ્યાં અન્યાય વધે છે ત્યાં મા મેલડી પોતાની શક્તિથી પ્રગટ થાય છે. એક વખત ધરતી પર અત્યાચાર અને અધર્મ વધી ગયો. નિર્દોષ લોકો દુઃખી થયા. ત્યારે માતા શક્તિએ મેલડી સ્વરૂપ ધારણ કરીને દુષ્ટોનો સંહાર કર્યો અને સજ્જનોનું રક્ષણ કર્યું. કથા મુજબ મા મેલડી રાત્રિના સમયે પ્રગટ થાય છે અને તરત ન્યાય આપે છે. તેથી તેઓને ઝડપી ન્યાય આપનાર દેવી માનવામાં આવે છે. તેમની કૃપાથી ભય, રોગ, શત્રુ બાધા, અન્યાય દૂર થાય છે. તેમની પૂજા માટેનો શુભ દિવસ મંગળવાર, શનિવાર, અમાસ. શુભ સમય સવારે કે સાંજે. સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. માતાની પ્રતિમા અથવા ફોટો સ્થાપિત કરો. દીવો પ્રગટાવો, તેલનો અથવા તો ઘીનો. કુમકુમ, ચોખા, ફૂલ, ધૂપ અર્પણ કરો. નૈવેદ્યમાં રોટલો, ગોળ, દૂધ, ખીચડી અથવા તો મીઠાઈ. મા મેલડીના મંત્રનો જાપ કરો. અંતે આરતી કરો અને પ્રાર્થના કરો. મા મેલડી ભક્તોને ભયથી મુક્તિ આપે છે, શત્રુ બાધા, દોષ દૂર કરે છે, ન્યાય અને સત્યનો વિજય કરાવે છે, ઘર પરિવારમાં શાંતિ અને સુરક્ષા આપે છે, મુશ્કેલીમાં તરત સહાય કરે છે. મા મેલડીનો મંત્ર એકદમ સરળ છે. ઓમ શ્રી મા મેલડી માતાય નમઃ. વિશેષ મંત્ર ઓમ હ્રીમ મેલડી માતે સ્વાહા. મંત્રનો જાપ 11, 21 અથવા 108 વખત કરવો. મેલડી માતાની વિસ્તૃત કથા. પ્રાચીન સમયમાં ગુજરાતની ધરતી પર અધર્મ, અન્યાય અને અહંકાર ખૂબ વધ્યો હતો. શક્તિશાળી પરંતુ અધર્મી લોકો નિર્દોષ જનતા પર અત્યાચાર કરતા હતા. ગરીબ સ્ત્રીઓ અને સાધુઓ પર અન્યાય થયો, છતાં કોઈ તેમનો સહારો બન્યું નહીં. લોકો રાત દિવસ માતા શક્તિને પોકારતા અને કહેતા, હે જગતજનની, અમને આ દુઃખમાંથી બચાવો. ભક્તોની આ કરુણ પુકાર સાંભળી આદિશક્તિ દુર્ગાએ એક ઉગ્ર પરંતુ કરુણ સ્વરૂપ ધારણ કર્યું. આ સ્વરૂપ હતું મા મેલડીનું. મા મેલડીનું પ્રાગટ્ય. એક અમાસની રાત્રે ઘોર અંધકાર વચ્ચે ભૂમિ ધ્રુજવા લાગી. સ્મશાન પાસે તેજ પ્રકાશ ફેલાયો. અગ્નિ, ધૂપ અને ત્રિશૂળની ગર્જના સાથે મા મેલડી પ્રગટ થયા. તેમના નેત્રોમાં ન્યાયની જ્વાળા અને ચહેરા પર કરુણા હતી.
મા મેલડીએ સંકલ્પ લીધો, જ્યાં અન્યાય થશે ત્યાં હું પ્રગટ થઈશ. ભક્તોની રક્ષા. જે લોકો સત્ય અને ભક્તિથી માતાનું સ્મરણ કરે છે, તેમના ઘરમાં સુખ, શાંતિ અને સુરક્ષા આવે છે. રોગ, ભય, કષ્ટ અને શત્રુબાધા દૂર થાય છે. એક વખત એક નિર્દોષ ભક્ત પર ખોટો આરોપ મુકાયો. તેને રાત્રે રડીને મા મેલડીને પ્રાર્થના કરી. માન્યતા મુજબ એ જ રાત્રે મા મેલડી પ્રગટ થયા અને સત્ય બહાર આવ્યું. ભક્તને ન્યાય મળ્યો. લોકોનો મા મેલડીમાં વિશ્વાસ વધ્યો. મા મેલડી ક્યારેય સાચા ભક્તને નિરાશ કરતી નથી. સમય જતાં અનેક પરિવારો અને ગામોએ મા મેલડીને પોતાની કુળદેવી તરીકે સ્વીકારી. દરેક અમાસ, મંગળવાર અને શનિવારે તેમની પૂજા થવા લાગી. લોકો માનતા થયા કે મા મેલડી જ્યાં બિરાજે છે ત્યાં ભય નથી રહેતો. સત્ય હંમેશા જીતે છે. અધર્મનો અંત નિશ્ચિત છે. માતા શક્તિ સદા ભક્તોની રક્ષા કરે છે. કહેવાય છે ને કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ના થાય. એમ જ મા મેલડી પોતાના સંતાનોની રક્ષા કરે છે અને તેમની કૃપાથી તેઓ સુખી થાય છે. જય મા મેલડી. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં મા મેલડી વિશે વાત કરી. જો આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.